આ કયું નહીં ગઈ છે ક્યાંક, આવી નહીં હજી. કલાક ઉપર થઈ ગયું, આવી નહીં. કામના એક તો પાર નથી ને, આજે આવી નહીં.
હું એકલા એકલા બોલો, એકલા એકલા હું બોલ્યા રાખતા હતા તમે?
કાંઈ નહીં, તને હું કયું નો ગોતું છું, તું કયું નહીં ક્યાંક વહી ગઈ, ક્યાં ગઈ હતી? મને એમાં ખબર ન પડી તું ક્યાં ગઈ હતી, ક્યાં કઈ કલાક ત્યાં તારે ફોને કરું છું, તું ફોને ઉપાડતી નથી. અને આ કામના પાર નથી ઘેરે, તું ગઈ હતી ક્યાં રખડવા?
એટલે અમારે ઘેરે ને ઘેરે રહેવાનું, એટલે અમારે ઘડી કાંટો મારવા જવાનું ને આખો દી કામ કરી કરીને તમે થાકી ગયા હોય તો ઘડી.
બેહવા કોકને ત્યાં જઈએ એમાં શું વાંધો છે તમને?
જવાનું જ નહીં ક્યાંય,
એટલે તમે આખો દી હું વયા જાવ તો હું એકલી ઘરે ને ઘરે કેટલું મારે રેવું રેવું ઘેરે?
ક્યાંય જવાનું થતું નથી કોઈની ઘરે. અને આપણે ઘરે ને ઘરે રહેવાનું અને ઘરે ઘરનું જ કામ કર્યા કરવાનું, બીજે ક્યાંય જવાનું નથી થતું. તારે કોકની ઘરે જાય એટલે ઘરે ડાયરેક્ટ બાંધવાનું લઈને આવે. એક તો આખો દી કામે ગયા ને સાંજે આવીને માથા કૂટ, ખોટી કામ વગરની રખડવા જાય કોકની ઘરે.
હું તમને એક વાત કેમ, ઓલા પણ હું બેહવા ગઈ ને ત્યાં કણે બધી બાઈઓ એમ કહેતી હતી કાલે જેતપુર જવાની વાતો થતી હતી.
એટલે બાયું જે તું જ્યાં જઈને બાયું વાત કરે, હું તારે જેતપુર જવું છે? હે
બાયુ જેતપુર જવાની વાતો થાય છે તો
કાલ જવાની શું?
પણ જેતપુર જા, વડિયા જા, કુકાવાવ જા, પણ શેમાં જવું?
અહીંથી કઈ વાહન બાંધીને જવું છે.
વાહન બાંધીને જવું? પણ શેની વાહન બાંધીને જવું આપણે?
હા, અરે ભાડે કરીને જવું છે.
તું એમ કે નહીં ભાડે કરીને જવું, મેં કે વાહન બાંધીને જવાનું કે
તો મને છે ને કાલ ખરીદી કરવા જવાના ને તો મને 5000 દેજો કાલ.
5000 એટલા બધા?
હા હા
ઈ જેતપુર ને પાદરમાં ઓલી લાંબી લાંબી શેરી છે એમાં જ ને જોઈએ મેં તો.
હા હા હા.
5000 કાંઈ નહીં મળે, 1500 રૂપિયા હોય ને.
મને 1500 1500 કઈ નહીં જાય, મને 5000 દેજો. મારે ડ્રેસ ખરીદવી છે, પછી સાડી ખરીદવી છે, પછી બધું મોઢાએ ચોપડવાનું મેકઅપ, પછી બધું ટોટલિંગ વસ્તુ. મને કાલ 5000 તમારે દેવાના એટલે દેવાના. તમારે દેવાના છે કે નથી દેવાના એ તમને કયો.
મારે વેચવાના જ છે પણ દેવો જ નથી. ઘઉં
વેચવાના છે પણ દેવો નથી.
ઘઉં વેચવાના જ છે પણ દેવો નથી.
પછી ક્યાં ગયો દેવો?
ઘઉં તો ઘણા બધા છે, મારે ઘણા બધા થયા, વેચવાના છે પણ દેવાના નથી.
હમ
તો ઘઉં જે વેચું ત્યાર પછી એના પૈસા આવે પછી તને હું તને આપું.
હમ ત્યાં લગી થોડી કે ગઈ. કાલ તો બધી બાયું તો તૈયાર થઈ ગઈ જવા હાટું તો.
થઈ ગઈ.
હા, એટલે મારે તો કાલ કઈ તારીખ છે?
17.5 હશે લગભગ, 17.5.
હે, 17.5. એ 17.5 બી આવતો નહીં.
હા. અરે પણ તું એમ કે મને આમ આમ એક અડફું નાખે ને આપણે બે હાથની ઊંધા હાથની જઈ પડે ફ્રીજમાં સીધી ઘરી જાય.
દેવાના દેવાના કે નહીં દેવાના?
પણ.
એ લઈ જાય છે ભાઈ તું કાલ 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 લઈ જાય છે કાલ.
કાલ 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 5 5 5
કીધું હું હવે તારો હાથ પડે તો ઠીકા પાટા પડે છે મને.
5 5 5.
કાલ હું જેતપુર જવાની છું અને એવી તૈયાર થઈને જવા કે બધા જોતા જ રહે. હા, પણ જોતા રહે. બાય બાય, હું જવા.